आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
થોર રોડ ઉપર ખાડા રાજ. સાણંદ થી વાયા થોળ થી કડી જતો મેઇન રોડ બિસ્માર હાલતમાં, ઠેર ઠેર ખાડા રાજ, વાહન ચાલકો હેરાન પરેશાન. કડી તાલુકાના થોળથી કડી હાઈવે રોડ ઉપર, જે રોડ સૌરાષ્ટ્રથી વિરમગામથી સાણંદ થઈ થોળથી પસાર થતો મેઇન રોડ છે, જે રોડ ઉપર અસંખ્ય પ્રકારના ખાડા પડ્યા છે, જે રોડ વરસાદના કારણે બિસ્માર હાલતમાં જોવા મળે છે. તંત્ર દ્વારા કોઈ કામગીરી ન થતી હોય ગ્રામજનો દ્વારા આક્ષેપ કરાયા છે, જે જોવા મળી રહ્યા છે. અને આ ખાડામાં કેટલાક બાઇક સવારો પટકાયા છે અને તેમને સારવાર સાથે દવાખાને લઈ જવામાં આવા સારવાર અર્થે દવાખાને લઈ જવામાં આવ્યા છે. જેથી ગ્રામજનો દ્વારા એવી માંગણી છે કે આ રોડ સત્વરે રિપેર કરાય કાં તો નવો બનાવાય. Reporter Harshad Chauhan, India TV live.
ખાડાની બાબતમાં તો આપણે જણાવીશું કે ભ્રષ્ટાચારી ઠેકેદારોના રાજની અંદર છેક કડીથી મોડી થોર રોડ સુધીમાં બધી જ જગ્યાએ ખાડા છે. આ ખાડામાં હમણાં 2-4 દિવસની અંદર 4થી 5 વ્યક્તિઓ પડતા પડતા મૃત્યુ પામતા પામતા રહી ગયા છે, બચાવવામાં આવ્યા છે. ખાડાની અંદર ચાલુ વરસાદની અંદર પડતા હતા અને અત્યારે હાલ જુઓ કે એની અંદર અમે લોકોએ આગળ થોડું વસ્તુ મૂકી અને એને બ્લોક કરેલું છે, કારણ કે આની અંદર જો આવા ખાડાની અંદર કોઈ પણ વ્યક્તિ પડશે તો મૃત્યુ પામશે, એની જવાબદારી સરકારની રહેશે. સરકારને સમજવું જોઈએ કે આવા ખાડા ના હોવા જોઈએ. આવા ખાડાના કારણે છે ને લોકો મૃત્યુ પામે છે. આવા ખાડાઓના કારણે બિચારા ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાય છે. થોળ જેવા મોટા વિસ્તારની અંદર જો આવા ખાડા પૂરવામાં ના આવે, રોડ બનાવવામાં ના આવે તો ભવિષ્યમાં ગંભીર ઈજાઓ લોકોને થઈ શકે. આની જવાબદારી કોની? સરકારની તંત્ર આની જવાબ આપે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।